એ રાણી દેવાતમાં હાલો વલો રતનો, રાણી દેવાતમાં હાલો રે લો.
ઈએ હોલડી મારે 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 પિંગલ ગઢમાં હલે મારા રાયકા ભલી શણગારો તમે હો ને વાલા. એ હોલડી મારે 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 પિંગલ ગઢમાં હલે મારા રાયકા ભલી શણગારો તમે હો ને વાલા.
મારા સાસુ રે જેઠાણી નણંદ વીણવું રે.
મારા સાસુ રે જેઠાણી નણંદ વીરવું રે.
અને લડી લડી લાગુ તમને પાય સાસુ મારા. સાસુ રે જેઠાણી નણંદ વીણવું રે.
અને ચડવી મારે સપનાની વાત સાસુ મારા. મારા સાસુ રે જેઠાણી નણંદ વીરવું રે.
રે સુતા રંગ મેલ મારે.
હજી અમે રે સુતા રંગ મહેલ મારે.
સપના આવ્યા માજમરાજ સાસુ મારા. આજ અમે રે સુતા રંગ મેલ મારે.
અને સપના જમરાજ સાસુ મારા, આવી અમે રે તારે મારા મેલમાં રે આજ.
પરણે રે નાનો મારો દેરિયો રે.
મારા સાસરીએ પરણે રે મારો મેરિયો રે આજ.
અને પિયરિયામાં પરણે મારો વીર સાસુ મારા, આજ સાસરીએ પરણે રે નાનો.
અને પિયરિયામાં મંગળે મારો વીર સાસુ મારા, મારા સાસરીએ પરણે રે મારો મેરિયો રે આજ.
સોના
મારે 20 20 વરસના વાણના રજિયા રે આજ.
કોઈ ન ઉઠે, હાથ બંધ તો. સાસુ મારા, આજ 20 20 વર સોના વાળા વાય ગયા.
અને જો મારે હોનાનો સાસુ મારા, મારે 20 20 વરસના વાણના રજિયા રે આજ.
રતનૉ...રાયકૉ રે તેડવા મને આવતો રે.
મને રતનૉ...રાયકૉ રે તેડવા આવતો રે.
અને
અને સાસુ મારા હો કે સાસુ મારા, મને રતનૉ.
રાયકો રે તેડવા આવજો રે.
આવા જૂઠા રે સપના રે વોવજી સોનલા રે,
દાદા જૂઠા રે સપના રે વવલે સોનલા રે.
અને તેડવા આવે નહીં તને કોઈ ભોગ મારા. આવા જૂઠા રે સપના રે વોવજી સોનલા રે.
અને તેડવા આવે નહીં તને કોઈ ભોગ માયા. દાદા જૂઠા રે સપના રે વવલે સોનલા રે.
હા સાસુજી, હું રંગમહેલમાં સૂતી હતી, મને એવું સપનું આવ્યું, પિયરિયામાં મારા ભાઈ રામદેવના લગ્ન છે, રતનૉ...રાયકૉ કંકોત્રી લઈને મને તેડવા આવે છે. જો આ સપનું સવારે મારું હતું રાવા દેશો ને?
તે ના તારીખે ભાઈ સપનાની વાત હવાર મને કહી શકતા? અડધી રાતે આવે હે? અને અડધી રાતે સપનું આવે બધા હાસા જ હોય. સપનાની વાત હવાર મને કહી શકતા? સીધા જાગો એવા સપના આવે એટલે સીધા ભાગવતથી કેવા હે? બોલ ને, મોઢામાં મગ ભીરા તને કહો, તને
આપણા મારું સપનું હાસું પડશે તો જવા દેશો ને?
અડધી રાતે સપના આવે ને એ હાચા ન હોય, એ હોણા કહેવાય. અને જો બધાના સપના હાચા પડતા હોય ને તો માણસો દિવસે ઊતું હોત. લે, અડધી રાતે સપના આવે, જવા દેશો કે નહીં? સવાર મને જ કહી શકતું બધું હે? અડધી રાતે એવા ઢોંગ કર્યા, જાઓ ઓલા ઓશિકા લઈને હુઈ જાઓ. સવારમાં બધી સપનાની વાત સાચી છે ને તો વિચારજો. જાઓ.
મારી બેનને તેડવા આવ્યો રતનો, બેનીને તેડવા આવ્યો રે.
એ પ્રધાન, બરોબર ચોકી કરજે, મારી રજા સિવાય અંદર કોઈને ન આવવા દેતો.
જી મહારાણી.
અને બરોબર ઉભો રહેજે ને.
બરોબર.
કામનો નહીં ને કાચનો નહીં, આને કોણે પ્રધાન બનાવ્યો? એના કાન તો જો હોન્ડાના ઇન્ડિકેટર રેખા.
ના મહારાણી.
બરોબર ચોકી ભરજે. અને આમ રોયા ટટ્ટાર ઉપડે, તારો દાદા કોઈ ગઢમાં ગળી જશે.
હા મહારાણી. નો મહારાણી, કોઈ નો આવે.
મારી રજા સિવાય કોઈને ન આવવા દેતો.
નો.
અને હું થોડી વાર આરામ કરું, મારો માથું દુખે છે.
હા મહારાણી.
ઘડીકમાં અહીંયા પહોંચ્યો.
જોવો છો
હું તો નવો જ છું.
જા, હવાર આવજે.
લે બા, હજી તાર મગજમાં ગળી ગયેલું છે.
હું હું
હવારે આવજે, હવારે આવજે.
તું પણ આમ ઓલામાં રાજા પઢિયાર આગળ હતો એ નથી,
એટલે તો તને પેલા પૂછ્યું નવો છો એમ.
સો તો ઈ જ તમ તારે.
હવે એ મારો ભાઈ હતો સગન, હું એનો ભાઈ મગન.
જો લે,
હું લે મેળો નતો એ તને?
એટલે જ કહું છું, મને તેમ જ લાગ્યું તું જ છો એ.
એ બધા તારી ગોળે નવા આવે ને એ બધા એમ છેતરાઈ જાય. જા હવાર આવજો હો.
બે ભાઈને એવું મગજમાં ગળી ગયેલું, હવારે આવજો હવારે આવજો. તાર ભાઈ ઈ જ કહેતો હતો નકરું.
હા, પણ અમારા મહારાજા ને અમારા મહારાણી જે છે ને એવું જ કહી દીધેલું, સવારે જ આવવાનું બધાને. રાતે તો કઈ કોઈ કઈ ગઢમાં ગળવા દેવાના હોય નહીં.
અરે રાત નથી થઈ, મહારાણી છે ઘેરે
એનું ઘર છે તો હોય જ ને ઘરે તો વાત કરે.
તો કે કે રતનૉ...રાયકૉ આવ્યો છે બેન સગુણાને તેડવા.
સવાર આવજે, અત્યારે આવવા દે મગન.
એટલે હવારે મારે પાછું વળવાનું હોય એમ કહું, મારે પાછું વળવાનું છે, હવા પર થાય ને એમ થોડો ખાલી કે ને, પણ તારે કહેવામાં શું વાંધો એમ કહું.
એ ભાઈ હું સવારે પણ દેખીરો ઘરમાં અવાજ સાંભળી જાય તો મને ખીજાય, તારો તો ઠીક.
ભાઈ ના ખીજાય એમ, તમે પાછા બીવો બહુ.
તું તો આમ અને આ હું લઈને આવ્યો તું ભાળ છે તો મને ખીજાય.
ભાઈ નહીં ખીજાય એમ કહું.
ગધેડા રેફું
લે બા,
જાને આગું મેં ખીજાય મને અમારા મહારાણી.
પણ નો ખીજાય, ખાલી એમ કે પોકરણગઢથી રતનૉ...રાયકૉ આવ્યો છે બેન સગુણાને તેડવા, એમ ખાલી કહી દે જા.
કોના બે?
અમારા બેન હોય ને
હા એ તો હવાર આવજે, અત્યારે આવવા દે.
એટલે હવારે મારે પાછું વળવાનું છે એમ કહો. હવા પર ખાલી કહેતો ખરો.
એ આ તું
બહુ કર્યો હવે બે ભાઈ લપિયા છો કે હું
અમારા લે એલા ભાઈ તારા ઠીક, અમારે આ નોકરી કરવાની હોય અમારે પણ નો જાગે જ નહીં માથે.
જગાડવામાં તારે હું વાંધો એમ તો ખાલી જગાડી દો જા, ખાલી જગાડી દો.
લે ભાઈ તું આગો રે, આજ મારે આગળ પેન્ટર નથી, ન કરે તને મારીને આગો કાઢે.
લે
ભાલું આપ્યું આજ મહારાણી કે તું આ રાખજે આજ, તો તારા છૂટા દેવાના.
અડધી રાતે હે
અને આગું રાખ, આગું રાખ તો આને ઉતારી.
જાને
અડધી રાતે કોણ આવ્યું? તને સપનું આવ્યું તો
જા જામ કોક અંદર વાતો કરે એવું લાગે મને.
અડધી રાતે કોણ આવ્યું?
અહીંયા સંભળાય તો થોડુંક ખાલી આમ આગે રહીને વાત તો કર.
કે મારે અંદર થોડુંક જવાય ને મહારાણી આગળ વાતું કરે તું નાખી દેવાની. સાંભળી ગયો હોય તો ખીજાય.
ભાઈ નહીં, તમે બીવો બહુ પાછા, હું એમ કહું.
તું આ કેમ મેં ક્યાં ભાળશે તો ઘાણી કાઢી નાખશે તારી અને મારી તી નારવાર.
હા ભાઈ લે હવે બહુ કર્યો હવે.
લે એમાં હું બહુ કરી જા તું આને તો બાર બાંધ,
લાય દાંતણ કરવા દે. અડધી રાતે કોણ આ પકડ.
ક્યાં
જાગે પછી આ બેઠ તમ તારે, જાગે પછી હું બોલાવી દઈશ મહારાણીને.
હું ખાલી હાંડીઓ ઝુકાડું અને તું ખાલી જગાડ.
ના એમ ઝુકાડી નહીં, તું એને ક્યાંક આગું નો જાગે નહીં મહારાણી તો રાખ હારી તમ તારે.
હા હું કહું એટલું કરીને
તું કેમ થોડુંક માર કરવાનું હોય, અમારે મહારાણી કેમ કરવાનું હોય. લે તો બહાર ના આવીને બધા અહીંયા હું હુકમ જ કરવા માંડે ને.
એટલે મારે મોડું થાય, મારી આગળ ટેમ નથી. તું ભલા માણા મારી વાત સમજ.
અમારે આગળ તો ટાઈમ ટાઈમ છે સવાર સુધી મહારાણી
બહુ કર્યું હવે. ખાલી જાગવામાં તારે હું વાંધો?
હું તો જાગું જ છું ને, પણ જગાડવાની વાત તું બીજી કાંઈક વાત કર ને તમ તારે આપણે કહુંબા પાણી લાવ્યો હોય તો લાવ, એ કરીએ.
અરે જગાડવામાં એટલે એવો મારી આગળ ટેમ નથી, એ બધું લગ્ન પ્રસંગમાં સંભાળશું.
તો એ તો ભાઈ સવારે આવજે, અત્યારે જા. આમ ક્યાંક દુકાનો બુકાનો ખુલ્લી હોય તો નાસ્તો બાસ્તો કરીને નિરાંતે આવ.
એટલે બોલ, મારી આગળ ભલામણા ટેમ નથી એમ કહું.
ટાઈમ તારી આગળ નથી, અમારે આગળ ટાઈમ
તને આનામાં કઈ ખબર પડે કે નહીં?
અરે કરી હવે દેખતી રો કરીમાં બહુ જાગી જાય અમારા મહારાણી, દેખતી રો કરીમાં બહુ.
જા ખાલી એટલું કે. હા તો કે જા,
લે લે,
કે એમ કે રતનૉ...રાયકૉ આવ્યો છે.
એમ તું રતનૉ...રાયકૉ આવ્યો તો હું મારે રત્નો નો નો
હવે પણ હું કહું એટલું કરીને જા.
આવો ધ્યાન. અડધી રાતે કોણ છે?
જી મહારાણી,
કોને હારી બકવાસ કરતો હતો? હે,
હું તારું નામ કીધું
રતનૉ...રાયકૉ.
આવા દે ને અહીંયા.
રતનૉ...રાયકૉ છે મારા. હાલ ભાઈ હાલ, જાય ગયા મહારાણી.
એનો હાંડિયો બહાર ગુટી ના એમ કે રાત દરબારમાં કેમ હવે ખબર નથી પડતી?
દેખાય છે મારા, મેં તો કીધું એને મહારાણી.
ઉતા નથી ને હુવા દેતા નથી. અડધી રાતે ધોળિયા જાવો છો.
સંભળાય છે મને તો સંભળાય છે.
હે રામ રામ મહારાણી.
રામ રામ. અત્યારે રામ રામ કરવાનો સમય છે?
સમય તો પણ હવાર તો પડી ગયું છે.
તમને નહીં દેખાતું હોય? અડધી રાતે રામ રામ કરવા આવ્યો અહીંયા?
અરે રામ રામ કરવા નહીં, પણ બેન સગુણા છે ઘરે?
ક્યાંથી આવે? હું કામ આવ્યો? બોલ હાલ ફટાફટ.
આવો છો પોકરણગઢથી.
હું કામ આવ્યો પોકરણ ગઢથી? તે સીધો પાછળ આવવાનો અહીંયા?
પાંજરો નથી આવ્યો મહારાણી,
તો અત્યાર સુધી ક્યાં હતો?
આમ રાજભવનમાં હતો.
ના હું કરતો તો?
રાજા પઢિયાર હારે મુલાકાત.
ના હું કરતો? ના વાતચીત તાર કરવાની હોય?
અરે બેન સગુણા છે ઘેર?
કોના બેન?
અમારા બેન.
હાથી તારા જ હોય ને અહીંયા.
પણ હું ક્યાં કાંઈ કહું છું?
હાથી હળવું હળવું બોલ.
એટલે બેન સગુણા છે ઘેર?
કોના?
અમારા.
હાથી તમારા જ. તે શું છે?
એને તેડવા આવેલો હતો, એના ભાઈના લગ્ન છે.
હું કામ તેડવા આવ્યો છે? એને કે ભાઈ તે અત્યારે 20 વર્ષ વહી ગયા, લીધી કોઈ એની સંભાળ?
અરે બે ભાઈ છે. હા બે ભાઈ છે. અરે આ તો મહારાણી લગ્ન પ્રસંગ હોય એટલે બેન દીકરીઓ.
અરે માણાનો ઢોરું હોય ને તો એક ગાવ, બે ગાવ, ત્રણ ગાવ જાય, અને આ દીકરીની જાત લીધી કોઈ સંભાળ? અને અત્યારે ભાઈ આવ્યા તેડવા આવ્યા, હાલી નીકળ્યા. હવે દાદા ને કંઈક નાખી હમણે મોટા ધોયા વગરના ધોયડા તો અડધી રાતે.
અરે પણ મહારાણી આ તો લગ્ન પ્રસંગ હોય,
એ બધું તારે અમને શીખવાડવાનું. લગ્ન પ્રસંગ હોય તો હારા મોડા પ્રસંગ જ નથી આવતા.
પણ આ તો પ્રસંગ હોય એટલે બેન દીકરીઓ સાંભળે.
પણ પણ કરીમાં
એટલે બેન સગુણા છે ઘેર?
હા છે,
તો કયો ખાલી રતનૉ...રાયકૉ તેડવા આવ્યો?
તે મળીને જ જવાનું છે.
અરે મળીને નહીં, તેડવા આવ્યો, મળવાની વાત નહીં.
ઉઠ ને ઓલીને અહીંયા લે, અત્યારે બેન મળી લે અને નીકળ હાલ.
હા સાસુજી, હું નથી કહેતી, જો મારું સપનું હાચું પડશે તો મને જવા દેશો ને?
આજ નક્કી જ થઈ ગયું કા સપનું તારી વાયા પડી ગયું ને કા તું મારી વાયા પડી ગઈ. જાવું એટલે જાવું જ તે. અમે હારનું નક્કી કર્યું હતું ને કે જાવું જ છે એમ.
આપણા 20 વર્ષે મારા ભાઈના લગ્ન છે તો મને જવાની રજા આપો.
જવું જ છે. લેવા તો આવ્યા તું તે.
હા મહારાજ.
જવા દેવા. અહીંયા તાર દેરના લગ્ન છે, કામ કોણ કરશે?
કામ કોણ કરશે?
હાલ કે તું કે
આ નહીં કરે,
આંગળી ચીનમાં આંગળી હેઠે રાખ.
આ નહીં કરે કામ.
હું લ્યા કરું? હું લગ્નમાં જ આવી અહીંયા.
હા, અહીંયા દેરના લગ્ન છે, કામ કોણ કરશે? લે તું રે અહીંયા ને એને જવા દે. બોલ ને.
આ તો
આંગળી ચીનમાં એમના આંગળી ચીન હેઠી રાખીને વાત કરવાની. બોલ, અહીંયા તાર બેનના લગ્ન છે, કામ કોણ કરશે? અને આ બધા વયા જાઓ તો અહીંયા નથી રહેવાતું.
આપણા 20 વર્ષે મારે પિયર જવાનો અવસર આવ્યો છે તો મને જવાની રજા આપો.
આજ નક્કી છે, આને જાવું જ છે, એટલે જવા નથી દેતા. એટલે આજ નો દી રહેવા દો, કાલે જાયજો. આજ મને બે કવળા અંધાણ દેખાય છે, જાવું જ છે. આજ કેવાય અંધાણ દેખાય ને, હું તને કહું તું સાંભળ. આજ ડાબા રે જમલાના દે તાર બોલિયા રે.
અને ભૈરવ ખાને બેઠા મારા જુઓ ડાબા રે જમણાના બોલિયા રે. જુઓ હરિયાળા વનમાં કોયલ બોલતે રે. અને સુકન જમાયા તાઈ સાસુ મારા મારા. જુઓ હરિયાળા વનમાં કોયલ બોલતે રે.
આવી કાના દીકરા
અમે ભર્યા રે સાસુને મળાવશો રે. અને સુકન જમાયા તાઈ સાસુ મારા મારા. અમે ભર્યા રે સાસુને મળાવશું રે.
નાચે હું તું ભરીને લાવીને અહીંયા ભર્યા જવાનું ભર્યા પાછા આવશો, આ બધું તો અમારું છે. અને તારા લીધે અમારી પિંગલગઢની પ્રજા હજી અમને મેણા તાણા બોલે છે આવા ને તેવા.
કાલ મારી પેલા લુગડા આવી દોડી આવી એમનો.
હા બાપા,
બોલમાં એ તારે લબાઈ નથી કરવાની. સાનો મોનો તેડવા આવ્યો ને તો ઊભો રહી જાય. એ બધી તારે અમને શિખામણ નથી દેવાની. તને કેવી ને તારે જ બોલવાનું, તારે સમજો.
એટલે મારો વારો આવશે બોલવાનો.
તને એક મોકો આપીશ, ઊભો રહે સાનો મોનો. જાવું જ છે,
હટ આપી દેજો મોકો.
હા સાસુજી.
જવું હોય તો જા. 5 વર્ષના બાળકને અહીં મેકતી જા.
નહીં સાસુજી, 20 વર્ષે આજ મારે પિયર જવાનો અવસર આવ્યો છે. આ 5 વર્ષના બાળકને તો હું મારી સાથે જ લઈ જઈશ.
જો આને કઈ ખીલી ખટકો થાય ને તો તને પિંગલગઢની અંદર પગ ને બધાના સાંભળી જાય તારે હાવું મેનાવતીના શબ્દો છે.
અરે સાસુજી, હું કહું તે તમે સાંભળો.
હવે તું મને શું કહેવાની હતી?
આજ માતા રે મિલન દેવ પિતા યજમાન રાય મારે,
મારે માતા રે મીનળ પિતા
અને રામદેવ વિરમ દેવ દેવ ભાઈ સાસુ મારા. આજ માતા રે મિલન દેવ પિતા યજમાન રાય મારે.
અને રામદેવ વીરમદેવ મારા ભાઈ સાસુ મારા. મારે માતા રે મીનળ પિતા મારા.
આજ પરગટ પીરાનું રણજામાં પ્રગટ્યો રે,
હજ ભગવતી
અને એનાથી ન મળ્યા હજીવન થાય સાસુ મારા. આજ પરગટ પીરાનું રણજામાં પ્રગટ્યો રે.
અને એનાથી મારા જીવન મારા. હજ ભગવતી
મડાવજીન કરે એ તને સપનામાં આવીને તાર ભાઈ કહી દીધું. ગામની વારે આવે તો બેનની વારે ભાઈ નો આવે? બોલ, આજ તને મોકો આપ્યો. ગામની વારે આવે બેનની વારે ભાઈ નો આવે? 20 વર્ષ વહી ગયા, લીધી કોઈ સંભાળ? હાલી જ નીકળો સીધા કે એટલે સીધા તેડવા તે એમ મડાવજીન કરે ને 20 વર્ષ થઈ ગયા ને તો બેનની વારે આવે. 20 વર્ષ થઈ ગયા, લીધી કોઈ સંભાળ? હાલ બોલ, તને મોકો આપ્યો.
પણ આ તો
બોલ,
લગન પ્રસંગ હોય એટલે સાંભળે એમ,
અત્યાર સુધી તમને નહોતા સાંભળ્યા?
પણ એવો અવસર આવે ત્યારે થાય ને.
જવું જ છે એ તો જાઓ.
હા,
આ 5 વર્ષના બાળકને ધ્યાન રાખજે, કાંઈ ખીલી કટકો થાય ને તો પિંગલગઢને પગને મેકવા દો.
અરે બાપા નહીં થવા દે. હવે અમે પગે લાગી ગયા તમને, હવે કાંઈ નહીં થવા દઈએ.
પેલા નથી ખબર મેં હવારમાં આવ્યા તારે કે પગે લગાડશું એમ?
હવે કાંઈ નહીં થવા દે, ખીલી ખટકો કાંઈ નહીં વાગવા દે.
જો આને ખીલી કટકો થાય ને તો તારા માથા પર ને ધર રે.
ના ના, પેલા અમારા માથા કપાઈ જાય, પછી એને કાંઈ નહીં થવા દે, કાંઈ નહીં થવા દે.
તો વાંધો નહીં. જાવું જ છે ને એ તો જાવ, ફેરા જાય ને ફેરા પાછા આવજો. હાલો.
જોઈ લીધું ને પિંગલગઢનું પાણી?
હા બાપા, હા, અમને નહોતી ખબર. હા.
બા બા ઘરમાં રોયા, તારા બા નથી, હું રાતના બા છું.
હા ભાઈ.
પાછો બોલ્યો બા, હું રાતના બા મેનાવતી બોલતો.
હા, મેનાવતી.
બા હલે એની કેટલે.